પ્રાગપર ચોકડી પાસે આવેલ ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામ સંસ્થાને તેત્રીસ વર્ષના અવસરે જીવદયાના બે દિવસના અહિંસા યજ્ઞનો પ્રારંભ કરાયું. મુંદ્રા તાલુકાના પ્રાગપર ચોકડી પાસે આવેલી ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામ સંસ્થાને તેત્રીસ વર્ષના અવસરે જીવદયાના બે દિવસના અહિંસા યજ્ઞનો પ્રારંભ સાથે ગૌમાતાનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સચિદાનંદ સંપ્રદાય અંજારના પરમ પૂજ્ય મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, મહારાષ્ટ્ર ગૌસેવા આયોગના અધ્યક્ષ શ્રી શેખર મુંદડા, ગુજરાત રાજ્ય પશુપાલન નિયામક શ્રીમતી ડૉક્ટર ફાલ્ગુનીબેન ઠાકર, એગ્રોસેલ કંપનીના શ્રી ચૈતન્યભાઈ શાહ, શ્રી કચ્છી વિશા ઓસવાળ જૈન મહાજન ભુજ અને શ્રી સર્વ સેવા સંઘ કચ્છ ભુજના પ્રમુખ શ્રી જીગર તારાચંદભાઈ છેડા, કચ્છ યુવક સંઘના પ્રમુખ શ્રી કોમલભાઈ છેડા, કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી મહેન્દ્રભાઈ ગઢવી, મુંબઈ દહીંસર વિસ્તારના પૂર્વ નગરસેવક શ્રી હરીશભાઈ છેડા, અદાણી ફાઉન્ડેશન સમગ્ર ગુજરાતના સીએસઆર હેડ શ્રીમતી પંક્તિબેન શાહ, ટાટા પાવર પ્લાન્ટના સીએસઆર હેડ શ્રી સ્નેહલભાઈ બુચ, સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ સંગોઈ, પ્રમુખ શ્રી હરેશભાઈ વોરા અને અન્ય પદાધિકારીઓ તથા ટ્રસ્ટીશ્રીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે પશુપાલક વિભાગ રાજકોટના જોઈન્ટ ડાયરેક્ટર શ્રી ડોક્ટર ભરતસિંહ ગોહિલ, કચ્છ જિલ્લા પશુપાલન નિયામક શ્રી ડોક્ટર એચ એમ ઠક્કર, આર્ય સમાજ ગાંધીધામના પ્રમુખ શ્રી વાયુનિધિ આચાર્ય તથા અન્ય રાજકીય તેમજ સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા.